મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને આજે જો દશામાન વ્રતનો પહેલો દિવસ છે અને માસી એને એને દશામાં બેહાડે છે, તો હું ને મીરા જાય છીએ અત્યારે આરતી કરવા. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, વાગી ગયા છે છ અને જો અમે રેડી થઈ ગયા છીએ ને અમે હવે જાય છીએ માસીના ઘરે, કેમ કે દશામાન આરતી કરવાની છે. તો હાલો અમે માસીના ઘરે જઈએ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. તો માસીના ઘરે પોગી ગયા. એના ચીલીએ જો ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધવાની મને ચાલુ કરી દીધું એ. બીજા કોઈ મારા ફ્રેન્ડ હોય કે ન હોય, પણ આ મારી પાકી ફ્રેન્ડ એ હો.
મેં બાંધી કઈ નહીં, કઈ વાંધો
ના ના, આ મારી પાકી ફ્રેન્ડ હે. બીજું બીજું કોઈ હોય કે ન હોય, આ તો પેલા હો, બાકી બધાય પછી.
એની મર.
હવે હું ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધી તો દઉં, મારે પાકી ફ્રેન્ડ હો ભાઈ. Happy friendship day.
તમને વારી લઉં,
પાવાગઢ સરખા ધામ તમને વારી લઉં,
ત્યાંનો વાસ વાસને નમી લઉં,
ત્યાં મહાકાળીનો વાસ વાસને નમી લઉં,
મારી વાડીનો મોરલો હું વારી લઉં,
હું વારી લઉં નો મોરલો હું વારી લઉં.
મારી વાડીનો લઉં,
ત્યાં ખેતરે બેઠી ડેલ ડેલને વારી લઉં,
ત્યાં ખેતરે બેઠી ડેલ ડેલને વારી લઉં,
મોઢું નથી આવતું.
રે રમ્યા સરખા ધામ ધામને વારી લઉં,
રેમ્યા સરખા ધામ તમને વારી લઉં,
વારી લઉં.
ત્યાં મેલડી માનો વાસ વાસને નમી લઉં,
ત્યાં મેલડી માનો વાસ વાસને નમી લઉં,
મારી વાડીનો મોરલો હું વારી લઉં. બોલ્યા વિના કેમ ચાલશે?
સર્જકના
વાયા દશામાં બોલ્યા વિના કેમ ચાલશે?
કયો તો દશા
બેસાડી દઉં, બોલ્યા વિના કેમ ચાલશે?
કરજુકના વાયરા વાયા દશામાં બોલ્યા વિના કેમ ચાલશે?
કરજુકના વાયરા વાયા દશામાં
બોલ્યા વિના કેમ ચાલશે?
કયો તો દશામાં ચરણી લઈ આવી દઉં, તમને બેસાડી દઉં, બોલ્યા વિના કેમ ચાલશે?
કયો દસ બેસાડી દઉં, બોલ્યા વિના કેમ ચાલશે?
કરજુકના વાયરા વાયા દશામાં બોલ્યા વિના કેમ ચાલશે?
કરજુકના વાયરા
વાયા દશામાં બોલ્યા વિના કેમ ચાલશે?
કયો તો દશામાં ચુંદડી લઈ આવી દઉં, તમને ઓઢાડી દઉં, બોલ્યા વિના કેમ ચાલશે?
તો દશામાં ચુંદડી લઈ આવી દઉં, તમને ઓઢાડી દઉં,
બોલ્યા વિના કેમ ચાલશે?
કરજુકના વાયરા વાયા દશામાં બોલ્યા વિના કેમ ચાલશે?
કરજુકના વાયરા
વાયા દશામાં બોલ્યા વિના કેમ ચાલશે?
જલ્દી જમવા આવો ને, નહીં આવો તો અમેરી સાસુ, જલ્દી જમવા આવો ને. સાત દીના સાત ભોજન, જલ્દી જમવા આવો ને. મીનાવાડાથી દશામાં તમે જલ્દી જમવા આવો ને. શુક્રવારે સૂતર ફેણી, જલ્દી જમવા આવો ને. શનિવારે શીરોલ
પૂરી, જલ્દી જમવા આવો ને.
રવિવારે રસ રોટલી, જલ્દી જમવા આવો ને. મીનાવાડાથી દશામાં તમે જલ્દી જમવા આવો ને. નહીં આવો તો અમેરી સાસુ, જલ્દી જમવા આવો ને. સાત દીના સાત ભોજન, જલ્દી જમવા આવો ને. બોલો દશામાની જય.